નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Chemist Hub YouTube channel અંતર્ગત આપ સર્વેનું ફરી એકવાર હું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આ દ્રાવણો ચેપ્ટરમાં આપણે સૌપ્રથમ તેની પ્રસ્તાવના જોઈ હતી. ત્યારબાદ પ્રથમ ટોપિક દ્રાવણોના પ્રકાર વિશે આપણે વિગતવાર માહિતી જોઈ ગયા છે. ત્યારબાદ બીજો ટોપિક દ્રાવણની સાંદ્રતાની અભિવ્યક્તિ વિશે, એની પણ આપણે વિગતવાર માહિતી જોઈ હતી. ત્યારબાદ થર્ડ ટોપિક દ્રાવ્યતા, એની પણ માહિતી જોઈ હતી આપણે વિગતવાર. ત્યારબાદ આજના લેક્ચરમાં આપણે ટોપિક નંબર 4 પ્રવાહી દ્રાવણોના બાષ્પ દબાણ વિશે વિગતવાર માહિતી જોવાના છે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે આગળના આ ત્રણ ટોપિક વિશે અભ્યાસ ન કર્યો હોય તો તેની વિડીયોની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલ છે, અથવા તો તમે આ ચેનલની વિઝિટ કરીને પણ જોઈ શકો છો. તો શરૂઆત કરીએ આજનો ટોપિક. તો શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો, પ્રવાહી દ્રાવણોના બાષ્પ દબાણ. તો સૌપ્રથમ આપણે આ ટોપિકનો રિલેટેડ થોડો ઘણો અભ્યાસ કરીએ કે જેનું નામ છે પ્રવાહી દ્રાવણોના બાષ્પ દબાણ, એટલે કે પ્રવાહી દ્રાવણોમાં. હવે પ્રવાહી દ્રાવણ કહેવું કોને? તો વિદ્યાર્થી મિત્રો, દ્રાવણનો તમે અભ્યાસ કરી ગયા છે કે દ્રાવણ કોઈ બે ઘટકોથી બને છે અથવા બે કરતાં વધારે ઘટકો. તો બે ઘટકોમાં આપણે એક તો દ્રાવ્ય લઈએ છીએ અને બીજું દ્રાવક લઈએ છીએ. તો દ્રાવ્ય તરીકે આપણે પ્રવાહી, ઘન અથવા તો વાયુ, આ ત્રણેય દ્રાવ્ય તરીકે લઈએ અને દ્રાવક તરીકે માત્ર પ્રવાહી લઈએ ત્યારે કેવું દ્રાવણ બને છે? પ્રવાહી દ્રાવણ બનતું હોય છે. તો આપણે આ પ્રવાહી દ્રાવણોના જ્યારે એને ગરમ કરવામાં આવે છે ત્યારે તેનું બાષ્પ દબાણ કેવું જોવા મળે છે તેના વિશે વિગતવાર માહિતી જોવાના છે. તો એ થોડી ઘણી એક નોટ છે તે જોઈએ કે દ્રાવ્ય તરીકે જ્યારે તમે પ્રવાહી અને દ્રાવક તરીકે તો પ્રવાહી જ લેવાનું છે. તો આ પ્રવાહી દ્રાવક છે તે કેવું હશે? બાષ્પશીલ હશે. અને પ્રવાહી દ્રાવ્ય છે તે કેવું હશે? બાષ્પશીલ પણ હોઈ શકે અથવા તો અબાષ્પશીલ પણ હોઈ શકે છે. આટલો ખ્યાલ આવ્યો. આ ટોપિકને આપણે બે રીતે જોવાના છીએ. એક તો પ્રવાહીમાં પ્રવાહીના દ્રાવણના બાષ્પ દબાણ અને બીજું પ્રવાહીમાં ઘનના દ્રાવણના બાષ્પ દબાણ. એટલે કે કોઈ પ્રવાહી છે તેમાં આપણે પ્રવાહી જ્યારે ઉમેરીએ છીએ તો તે દ્રાવણ બનતું હોય છે, તો તેનું કેવું બાષ્પ દબાણ જોવા મળે છે. ત્યારબાદ પ્રવાહીમાં ઘનના, એટલે કે પ્રવાહીમાં જ્યારે ઘન ઉમેરવામાં આવે છે ત્યારે તે દ્રાવણનું બાષ્પ દબાણ કેવું જોવા મળે છે તેના વિશે આપણે વિગતવાર ખ્યાલ જોવાના છીએ. તો સૌપ્રથમ શરૂઆત કરીએ પ્રવાહીમાં પ્રવાહીના દ્રાવણના બાષ્પ દબાણ વિશે.
તો વિદ્યાર્થી મિત્રો, આ બંને રીતે પ્રશ્ન પૂછાતો હોય છે કે જો પ્રવાહીમાં પ્રવાહી દ્રાવણના બાષ્પ દબાણ સમજાવો અથવા તો બાષ્પશીલ પ્રવાહી, જે આપણે આગળ જોયું બાષ્પશીલ પ્રવાહી દ્રાવક અને બાષ્પશીલ પ્રવાહી દ્રાવ્ય માટે રાઉલ્ટનો નિયમ સમજાવો. હવે તમને અત્યારે નહીં સમજાય કે રાઉલ્ટનો નિયમ શું છે, તો આપણે આને આગળ જોઈશું વિગતવાર. અત્યારે ખાલી આ પ્રશ્ન જોઈ લો કે આ બંને રીતે આ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો શરૂઆત કરીએ અને સમજવા માટે આપણે દ્વિઅંગી દ્રાવણ લઈએ, જેમાં બે ઘટક છે, એક તો ઘટક 1 અને ઘટક 2. ઘટક 1 તરીકે આપણે દ્રાવક લેવાનું છે અને ઘટક 2 તરીકે દ્રાવ્ય લેવાનું છે. આટલું સમજાણું? તો હવે આગળ જે ઘટક 1 છે દ્રાવક, તેના મોલ અંશ છે કાંક અને તેનું પણ કંઈક દબાણ છે. તો ઘટક 1 દ્રાવકનું મોલ અંશ કેટલું છે? X1, અને તેનું આંશિક બાષ્પ દબાણ, આંશિક બાષ્પ દબાણ કેટલું છે? P1 જેટલું હશે. તેવી જ રીતના ઘટક 2 દ્રાવ્ય તરીકે એના મોલ અંશ કેટલા છે? X2 ધારી લો માનો કે, અને તેનું આંશિક બાષ્પ દબાણ કેટલું ધારી લો? P2 છે એવું ધારી લો. આટલી ખબર પડી? હવે આ બંને ઘટકો છે એને જ્યારે ભેગા કરીશું તો ત્યારે એક દ્રાવણ બનશે. તો તે દ્રાવણનું કુલ બાષ્પ દબાણ કેટલું હશે? પી ટોટલ જેટલું હોય છે. આટલું આપણે ધારી લીધું. હવે આ કેના રિલેટેડ છે? તો કે રાઉલ્ટના નિયમ સાથે આ સંબંધ ધરાવે છે. તો હવે રાઉલ્ટનો નિયમ શું છે તે જોઈએ. જો રાઉલ્ટનો નિયમ શું કહેવા માંગે છે, તો કે દ્રાવણમાં રહેલા દરેક ઘટકના આંશિક બાષ્પ દબાણ દ્રાવણમાં રહેલા ઘટકોના મોલ અંશને સમપ્રમાણમાં હોય છે. શું કહેવા માંગે છે? તો કે દ્રાવણમાં જે ઘટક રહેલા જેનું આંશિક બાષ્પ દબાણ હોય છે અને જે આપણે આગળ જોયું ઘટકોના કોઈ પણ મોલ અંશ તો ધરાવતા જ હોય, તો જે આ દબાણ છે તે કોની સાથે સુસંગત છે? મોલ અંશ સાથે સમપ્રમાણમાં સાથે સંબંધ ધરાવે છે. જે આપણે આગળ જોયું હતું હેનરીનો નિયમ, તે કંઈક આવો જ હતો કે ન? તેમાં શું હતું કે દબાણ છે તે દ્રાવ્યતા એટલે કે મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. એવી જ રીતના રાઉલ્ટનો નિયમ પણ કહેવા માંગે છે કે દરેક ઘટક છે એનું આંશિક દબાણ છે, આંશિક દબાણ કોના? તે ઘટકના મોલ અંશને સમપ્રમાણમાં હશે, એવું આ રાઉલ્ટનો નિયમ કહેવા માંગે છે. તો હવે અને બે રીતે જોઈએ, ઘટક 1 માટે અને ઘટક 2 માટે. બંને ઘટક માટે જે આપણે આંશિક બાષ્પ દબાણનો ઉલ્લેખ કર્યો હતો તે બંને રીતે દર્શાવવું પડશે ને, કારણ કે જો આંશિક બાષ્પ દબાણ P1 આપણે લીધું હતું તો ઘટક 1નું, તો એના જે મોલ અંશ હશે x1 એની સાથે સમપ્રમાણતા ધરાવશે. તો આપણે આને આવી રીતે લખી શકશું. અને જ્યારે આ સમપ્રમાણતાની નિશાની આપણે દૂર કરીએ ત્યારે એનો કોઈ સમપ્રમાણતા અચળાંક મૂકવો પડે, જે આપણે શું મૂક્યો છે? P10. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એવો થશે કે આ P10 શું છે? તો વિદ્યાર્થી મિત્રો, P10 છે એ શું છે? તો કે શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ છે. ખબર પડી? શુદ્ધ દ્રાવકનું આ તો બાષ્પ દબાણ છે, કારણ કે આપણે ઘટક 1 તરીકે શું લીધેલું છે? દ્રાવક, એટલે આપણે દ્રાવકનું શુદ્ધ બાષ્પ દબાણ. એવી જ રીતના ઘટક 2 માટે એટલે કે દ્રાવ્ય, તો P2 છે, આ P2 છે, P2 તેની મોલ અંશ એટલે કે x2ના સમપ્રમાણમાં છે, એટલે ઘટક 2નું જે આંશિક બાષ્પ દબાણ છે તે ઘટક 2ના મોલ અંશ એટલે કે x2ના સમપ્રમાણમાં છે. તેને આપણે આવી રીતે લખી શકીએ. તો આ સમપ્રમાણતા નિશાની આમાં પણ દૂર કરવા માટે જ્યારે આપણે દૂર કરીએ છીએ ત્યારે એનો સમપ્રમાણતા અચળાંક મૂકવો જ પડે. તો આપણે સમપ્રમાણતા અચળાંક શું મૂક્યો? P20. તો આ P20 શું છે? તે પણ તેવી જ રીતના કે P20 એટલે કે શુદ્ધ દ્રાવ્યનું બાષ્પ દબાણ છે. જેવી રીતે આપણે દ્રાવકમાં લીધું હતું એવી રીતના દ્રાવ્યનું પણ અહીં શુદ્ધનું બાષ્પ દબાણ હશે કે નહીં? તો આવી રીતે બંનેના આપણે વિગતવાર સમજી શકીએ. તો હવે આ નિયમ આધારિત ડાલ્ટન શું કહે છે તે જોઈએ. તો ડાલ્ટન કંઈક આવું કહેવા માંગે છે કે દ્રાવણની ઉપર રહેલ કુલ બાષ્પ દબાણ એ દ્રાવણમાં રહેલા બંને ઘટકોના આંશિક બાષ્પ દબાણના કેવા સરવાળા બરાબર થાય છે. તો આગળ આપણે જોઈએ એમ કુલ બાષ્પ દબાણ એટલે કે જ્યારે ઘટક 1 અને ઘટક 2 આ બંનેને જ્યારે ભેગા કરશે ત્યારે કોઈ દ્રાવણ બનશે, તો તે દ્રાવણનું બાષ્પ દબાણ કેટલું હશે? કુલ બાષ્પ દબાણ જેટલું હશે કે નહીં બંનેને ભેગા કરીએ ત્યારે? તો આ કુલ બાષ્પ દબાણ છે તે શું કહે છે કે બંને જે ઘટકો એમાં હાજર રહેલા છે, બે અથવા બે કરતાં વધારે, તે ઘટકોના સરવાળા બરાબર તે કુલ બાષ્પ દબાણ થશે, આવું કંઈક કહે છે. તો તેને આપણે ગાણિતિક રીતે આવી રીતના દર્શાવી શકીએ. તો કે પી ટોટલ બરાબર કેટલું થશે? ઘટક 1નું બાષ્પ દબાણ આંશિક અને ઘટક 2નું આંશિક બાષ્પ દબાણ, આ બંનેને ભેગા કરીએ ત્યારે પી ટોટલ થશે. તો હવે P1 તરીકે આપણે તેને ગાણિતિક રીતે આપણે દર્શાવ્યું હતું. P1 તરીકે આપણે શું લીધું હતું? P10 into x1 એટલે કે એની મોલ અંશ. તો આપણે આ P1ની જગ્યાએ તમે આ P10 into X1 લખી શકો. તો તેવી જ રીતના P2માં પણ આગળ દર્શાવ્યું તે મુજબ P20 into X2 દર્શાવી શકીએ. તો હવે આગળ કંઈક એનો શું જોવા મળે છે કે તો કંઈ જે મોલ અંશ હોય છે બંનેના, તે મુખ્યત્વે કેટલા હોય છે, તેને બંને ભેગા કરો ત્યારે મોલ અંશનો સરવાળો કેટલો થતો હોય છે? 1 થતો હોય છે. તો તેથી આપણે X1 માટે જોઈએ આ સૂત્ર મુજબ આમાં X1 અને X2 માટે, તો X1 માટે આપણે X1ને કરતા કરીએ ત્યારે આ X2 છે તે તરત સામે બાજુ થશે. તો X1 બરાબર શું થશે? 1 માઇનસ X2 થશે. તેવી જ રીતના X2 માટે આપણે જોઈએ તો આમાં X2ને કરતા કરીએ તો X1 ક્યાં જશે? તરત સામેની બાજુ થશે. સામેની બાજુ જાય તો X2 બરાબર કેટલું થાય? 1 માઇનસ X1 થશે. તો આપણે હવે X1 અને X2 આ બંનેની કિંમત મળી ગઈ. તો હવે જે આ બંનેની કિંમત છે તે આપણે સમીકરણ નંબર આ 1 છે તેમાં મૂકીએ. જો આ સમીકરણ નંબર 1 છે, પી ટોટલ બરાબર P10 into X1 plus P20 into X2. આ સૂત્રમાં આપણે આ X1 અને X2 આ બંનેની કિંમત મૂકીએ. જો કહીએ તે કિંમત P10 આમના આમ, હવે X1ની જગ્યાએ શું આવશે? 1 માઇનસ X2, આ P1ની કિંમત થઈ. ત્યારબાદ પ્લસના પ્લસ P20 આમના આમ અને X2ની જગ્યાએ શું આવશે? તે તો આપણે X2 મૂકવાનું છે અત્યારે હાલમાં. હવે આગળ જુઓ, આને થોડું ઘણું સાદું રૂપ આપીએ તો P10 છે આની સાથે ગુણાકાર સાથે સંબંધ ધરાવે છે ગુણાકારનો, તો શું થશે? P10 ગુણ્યા 1 કરો ત્યારે P10 થશે. P10 ગુણ્યા X2 કરો ત્યારે પ્લસ P10ને કંઈ આગળ ન હોય એટલે કેની નિશાની હોય? પ્લસની હોય. તો પ્લસ અને માઇનસ શું થશે? માઇનસ થશે. અને P10 ગુણ્યા X2 કરો એટલે આ P10 into X2 આવી રીતે થાય. અને ત્યારબાદ પ્લસની નિશાની પ્લસ આમનામ અને P20 into X2 તે આમનામ આવશે. ત્યારબાદ હવે થોડું ઘણું જો આપણે ચેન્જીસ કરીએ છીએ, P10ને આમને આમ રહેવા દીધા છે અને આ P20 into X2 છે એને આપણે ક્યાં લઈએ? એ આગળ લઈ લઈએ. તો આગળ લઈ લીધા, ત્યારબાદ આને આપણે શું કરીએ છીએ? પાછળ જવા દઈએ છીએ. ખાલી પદ ફેરવા છે, એની નિશાની કાંઈ પણ આપણે ફેરવી નથી. સરવાળાનો અને બાદબાકીનો નિયમ છે તે મુજબ આપણે તેને પદ આગળ પાછળ કરી શકીએ છીએ, પરંતુ નિશાની ફરવી જોઈએ નહીં. બરોબર છે?
તો આ P10 into x2ને આપણે ક્યાં લઈ લીધા? પાછળ લઈ લીધા. ત્યારબાદ હવે આગળ જો, પછીનું સ્ટેપ શું થશે? P10 આમ નામ રહેશે, ત્યારબાદ પ્લસ આમ નામ. હવે શું થાય? આપણે આમાં x2, બંનેમાં x2 common છે, તો આ એક્સ ટુને આપણે બહાર કાઢી લઈએ, કોમન તરીકે લઈ લઈએ. તો x2 common લઈ લઈએ, ત્યારબાદ અંદર શું થાય? કૌંસમાં એક્સ ટુને કોમન લેતા P20 આમ નંબર રહે, માઇનસને આપણે કોમન નથી લીધા એટલે માઇનસના માઇનસ આમનામ, અને આમાંથી x2 common લેતા એટલે P10 થશે આવી રીતના. તો આ જે પદ મેળવ્યું છે તે આપણે કોઈ પણ દ્રાવણમાં તેના કુલ બાષ્પ દબાણની ગણતરી આ સૂત્ર મુજબ કરી શકીએ છીએ. તો આવી રીતના જેમ આપણે x1 તરીકેની કિંમત મૂકીને આપણે જે આ સૂત્ર તારવ્યું છે, એવી રીતના એક્સ ટુની પણ કિંમત મૂકીને આપણે આ બીજું પણ સૂત્ર બનાવી શકીએ છીએ. તો બીજું સૂત્ર કંઈક આવી રીતે થાય. જો, જે આપણે સમીકરણ 1 હતું, હવે એમાં શું કરીએ છીએ? સમીકરણ જે બીજું આપણે એક્સ ટુનું તારવ્યું છે એની આપણે કિંમત આમાં મૂકીએ. જો, P total x10 into x1 plus P20 into x2. હવે આમાં આપણે એક્સ ટુની કિંમત મૂકવાની છે અને એક્સ વનને આમનામ રહેવા દેવાના છે. ત્યારે શું થશે? એક્સ વન છે કોમન થશે, બરાબર? તો P10 into x1 આમ નામ, પ્લસની નિશાની આમ નામ, P20 આમ નામ અને એક્સ ટુની કિંમત મૂકો વન માઇનસ એક્સ વન. હવે આગળ જો, પછીનું સ્ટેપ શું થશે? એટલું સમજાણું? P10 into x1 plus આમ નામ, P20 આમનામ આવશે, આમનામ નહીં, જે કૌંસ છે તે આની સાથે ગુણાકારનો સંબંધ ધરાવે છે, તેથી P20 ગુણ્યા વન કરો તો વન જ, આ P20 જ આવવાનું છે ને આમનામ. હવે P20ની આગળ નિશાની પ્લસની છે અને આગળ અંદર માઇનસની છે, એટલે પ્લસ માઇનસ શું થશે? માઇનસ થશે. અને P20 into x1 કરો એટલે આવી રીતે કંઈક સમીકરણ જોવા મળે. ત્યારબાદ હવે આગળના આપણે સમીકરણમાં જોઈએ એવી રીતના શું કરવાનું છે? ખાલી પદને ફેરવવાનું છે. જો, P20 છે તેને આપણે શરૂઆતમાં લઈ લઈએ, ત્યારબાદ P10 into x1 તેને પછી લઈ લઈએ બીજા સ્થાને, અને છેલ્લે તો P20 અને એક્સ વન તે આમ નામ રહેવા દઈએ. આવી રીતે કર્યું. તો હવે આમાંથી આ બે પદ છે એમાં એક્સ વન કોમન છે, તો એક્સ વનને આપણે કોમન કાઢી લઈએ, તો P20 છે આમનામ આવશે, પ્લસના પ્લસ આમનામ, બંનેમાંથી એક્સ વન કોમન કાઢો અને અંદર શું વધુ રહે? P10 રહે અને માઇનસ માઇનસ આમનામ P20. તો આ આપણે કંઈક બીજું સૂત્ર મળ્યું. તો આ સૂત્ર દ્વારા પણ તમે કોઈ પણ દ્રાવણના કુલ દબાણની ગણતરી કરી શકો છો, આ બે સૂત્ર દ્વારા કોઈ પણ રીતે. તો હવે આ કેટલાક ગણતરી અને અવલોકન જોયા બાદ કેટલાક તારણો મળ્યા છે તે જોઈએ. તો કે દ્રાવણ પરનું કુલ બાષ્પ દબાણ ગમે તે એક ઘટકના મોલ અંશ સાથે સંબંધ ધરાવે છે. આના પરથી આ તારણ મળ્યું છે કે કુલ બાષ્પ દબાણ છે તેની આપણે ગણતરી કરવી હોય તો કોઈ પણ એક ઘટકના મોલ અંશ સાથે સંબંધ ધરાવે, એટલે કે કોઈ એક ઘટકના મોલ અંશનો જ આપણી પાસે હોય તો પણ આપણે કુલ દબાણ મેળવી શકીએ છીએ. ત્યારબાદ બીજું શું કહે છે? તો કે દ્રાવણ પરનું કુલ બાષ્પ દબાણ એ ઘટક 1 અને ઘટક 2 ના મોલ અંશ સાથે વધે છે કે ઘટે છે. શું કહે છે કે કોઈ દ્રાવણ છે તેમાં બે ઘટકો હાજર છે, તો કોઈ પણ એક ઘટકના મોલ અંશ એટલે કે તેની દ્રાવ્યતા એની ઘટવાની સાથે તેના કુલ બાષ્પ દબાણ છે તેમાં પણ શું થશે? ઘટાડો થશે. અને જો ઘટકના મોલ અંશમાં વધારો થતો હોય તો શું થશે? કુલ બાષ્પ દબાણમાં વધારો થશે. આવું તારણ મળ્યું છે. તો હવે દ્રાવણમાંના P1 અને P2ના મોલ અંશ X1 અને X2 વિરુદ્ધ એનો આલેખ દોરો છો ત્યારે તે આલેખ કેવો મળે છે? રેખીય મળે છે. તો આપણે આલેખ જોઈએ. જો બાષ્પ દબાણ વિરુદ્ધ આપણે કેનો આલેખ બનાવ્યો છે? મોલ અંશનો આલેખ બનાવ્યો છે. જો તો હવે આ ડાલ્ટનના આંશિક દબાણના નિયમ મુજબ હવે ઘટક 1 અને ઘટક 2ના બાષ્પકલામાં મોલ અંશ કેટલા જોવા મળે છે તેની ગણતરી માટે તો ઘટક 1 માટે કઈ રીતના મળશે? તેનું P1 બાષ્પ દબાણ બરાબર બાષ્પ દબાણ એટલે આ મોલ અંશ મેળવવાના છે કે નહીં, તેથી P1 બાષ્પ દબાણ બરાબર Y1 is equal to, તો જો હવે ડાલ્ટનના આંશિક બાષ્પ દબાણના નિયમ મુજબ ઘટક 1 અને ઘટક 2ના બાષ્પકલામાં મોલ અંશ મેળવવા માટે ઘટક 1 માટે જોઈએ P1 એટલે કે એનું ઘટક 1નું આંશિક બાષ્પ દબાણ બરાબર Y1 એટલે કે મોલ અંશ ઇન્ટુ પી ટોટલ. આ સૂત્ર મુજબ આપણે એના બાષ્પકલામાં મોલ અંશ એટલે કે વાય તે આપણે આ સૂત્ર મુજબ મેળવી શકીએ છીએ. તેવી જ રીતના ઘટક 2 માટે મેળવવો હોય તો ઘટક 2નું આંશિક દબાણ બરાબર ઘટક 2 મોલ અંશ Y2 into P total એટલે કુલ બાષ્પ દબાણ. તો આવી રીતે આપણે ઘટક 2 માટે તેના બાષ્પકલામાં મોલ અંશનું મેળવી શકીએ.
તો હવે કોઈ પણ ઘટક માટે તેના મોલ અંશ મેળવવા માટેનું સૂત્ર પીઆઈ બરાબર YI into P total. તો આ સૂત્ર મુજબ આપણે કોઈ પણ ઘટકના બાષ્પકલામાં મોલ અંશની ગણતરી કરી શકીએ છીએ. તો આ હતું પ્રવાહીમાં પ્રવાહીના દ્રાવણના બાષ્પ દબાણ. વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરમાં આપણે પ્રવાહી દ્રાવણના બાષ્પ દબાણમાં પ્રવાહીમાં પ્રવાહીના દ્રાવણના બાષ્પ દબાણ વિશે વિગતવાર માહિતી જોઈ. હવે આ બાકી રહેલ ટોપિક પ્રવાહીમાં ઘનના દ્રાવણના બાષ્પ દબાણ વિશે હવે આગળના લેક્ચરમાં વિગતવાર માહિતી જોઈશું. નમસ્કાર.